હેલો ફ્રેન્ડ્સ, વન્સ અગેન હું છું ડૉક્ટર Rikin Desai. શું તમને ડાયાબીટીસ છે? શું તમારા રિલેટિવ્સ કે ફ્રેન્ડ્સમાં કોઈને ડાયાબીટીસ છે? તો આ વિડીયો, આ જાણકારી તમારા માટે છે. લાસ્ટ વિડીયોમાં મેં વાત કરી ડાયાબીટીસ વિશે અને તેના પ્રકારો વિશે. આજે આપણે વાત કરીશું ટાઈપ વન ડાયાબીટીસ વિશે. ટાઈપ વન ડાયાબીટીસ એ એવો રોગ છે કે જેમાં શરીરમાં ઇન્સ્યુલિન બિલકુલ બનતું નથી અથવા તો ખૂબ જ ઓછા પ્રમાણમાં બને છે, જેના કારણે શુગરનું લેવલ વધી જાય છે, જેને આપણે હાઇપરગ્લાયસેમિયા કહીએ છીએ અને જેના લીધે કોમ્પ્લિકેશન્સ થાય છે. પહેલાંના સમયમાં એવું માનવામાં આવતું હતું કે ટાઈપ વન ડાયાબીટીસ એ માત્ર નાના બાળકોમાં જ થાય છે, એટલે કે યંગ એજમાં જ થાય છે અને તેને જુવેનાઇલ ઓનસેટ ડાયાબીટીસ એવું કહેવામાં આવતું હતું. પરંતુ અત્યારના સમયમાં હાલના રિસર્ચ પ્રમાણે એ જાણવા મળ્યું છે કે ખાલી તે બાળકોમાં કે નાની ઉંમરના લોકોમાં નથી થતું, તે મોટા ઉંમરના લોકોમાં પણ, અડલ્ટ્સમાં પણ થઈ શકે છે. તેટલા માટે ટાઈપ વન ડાયાબીટીસ વિશે જાણકારી હોવી અને તેનું યોગ્ય મેનેજમેન્ટ થવું એ જરૂરી છે. ટાઈપ વન ડાયાબીટીસને સમજવા માટે પહેલાં આપણે સમજવું પડે કે ઇન્સ્યુલિન કેવી રીતે કામ કરે છે. ઇન્સ્યુલિન એ એક એવો હોર્મોન છે કે જે આપણા શરીરમાં સ્વાદુપિંડ એટલે કે પેનક્રિયાઝમાં બને છે, ત્યારે આપણા શરીરમાં શુગરનું પ્રમાણ વધી જાય છે. નોર્મલી જ્યારે ઇન્સ્યુલિન નોર્મલ પ્રમાણમાં બનતું હોય તો તે શુગરને કંટ્રોલ કરે છે અને હાઇપરગ્લાયસેમિયા થવા દેતું નથી. પરંતુ ટાઈપ વન ડાયાબિટીક પેશન્ટ્સમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ ખૂબ જ ઓછું અથવા તો નહિવત હોય છે, જેના કારણે શુગરનું પ્રમાણ વધી જાય છે અને તેના લીધે તકલીફો ઊભી થાય છે. જો આ જાણકારી આપને ગમી હોય અને આવી વધુ જાણકારી આપ મેળવવા ઈચ્છતા હોય, આવા વધુ વિડીયો મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.